Ahmedabad ના નારોલ વિસ્તારમાં અલીફનગરમાં પ્રેમીએ પ્રેમિકા પર ફાયરિંગ કર્યો હોવાનો બનાવ બન્યો છે. ઘટનાની જાણ થતાં નારોલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બપોરના સમયે પ્રેમીએ આવીને પ્રેમિકા પર ફાયરિંગ કર્યું હતું, જેથી તેને સામાન્ય ઈજા થતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડાઈ હતી. હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. તો Ahmedabad ના નારોલ વિસ્તારમાં અલીફનગરમાં પ્રેમીએ પ્રેમિકા પર ફાયરિંગ કર્યો હોવાનો બનાવ બન્યો છે. ઘટનાની જાણ થતાં નારોલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બપોરના સમયે પ્રેમીએ આવીને પ્રેમિકા પર ફાયરિંગ કર્યું હતું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. જી વિરેન્દ્ર, આ ઘટનામાં શું જાણકારી?
બિલકુલ હિના, કે નારોલ વિસ્તારની અંદર બપોરના અરસામાં ફાયરિંગની ઘટના છે તે સામે આવી હતી. વિગતવાર જો હિના વાત કરવામાં આવે તો નારોલ વિસ્તારમાં જે અલીફનગર આવેલું છે ને તે અલીફનગરમાં પ્રેમી દ્વારા પોતાની પ્રેમિકા ઉપર ફાયરિંગ કર્યું હોવાની પ્રાથમિક રીતે જે ઘટના બની છે તેની જાણકારી મળી રહી છે. આ જે પ્રેમી હતો તે એક તરફી પ્રેમ કરતો હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. તેની સાથે સાથે જે ફાયરિંગ કરનાર આરોપી છે તે તેની પાડોશમાં જ રહેતી યુવતી ઉપર તેના ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જે ફાયરિંગ કરવાની ઘટના બનવા પામી હતી તેનું કારણ પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. તે મુજબ જોવા જઈએ તો જે યુવતી હતી તેની સગાઈ થઈ ચૂકી હતી ને તે સગાઈને લઈને આ યુવક દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો જે ઘટના સ્થળ એટલે કે અલીફનગર આવેલું છે તે જગ્યા ઉપર પહોંચી ચૂક્યો હતો અને ઝોન સિક્સ એલસીબી દ્વારા આ આરોપીની હાલ અટકાયત કરી લેવામાં આવી છે. હિના.
જી, આભાર.